નમસ્કાર, કેમ છો? આજનો નવા બ્લોગની અંદર આપ સર્વને બધાનું સ્વાગત છે. હવે આ સરસ મજાનો નજારો જોઈને લાગતું હશે કે કઈ સિટીમાં છો, પણ આ કોઈ બીજા સિટીમાં નહીં, પણ આપણું આ મોજીલું અને ઝગમગતું અમદાવાદ છે. અમદાવાદથી હું અત્યારે જઈ રહ્યો છું દુબઈ. સરસ મજાની ટ્રીપ કરી રહ્યા છે અને દુબઈ આપણે અમદાવાદ એરપોર્ટ ઉપર ભાઈ આવી ગયા છે, તો બધા લોકો પણ આજે મળવાના છે, તો તમને મજા આવી જશે. સાથે સાથે International ટ્રીપ કેવી રીતે કરવાની હોતી હોય છે, લોકોને ઘણી બધા કન્ફ્યુઝન હોતું હોય છે. ફર્સ્ટ ફ્લાઇટ International લેવી હોય તો કઈ રીતે કરવાની એની પ્રોસેસ, આનો આખો વીડિયો આપણા ફેસબુક પેજ ઉપર અને આપણે આ બ્લોગની અંદર પણ હું તમને આપવાનો છું, તો એ વિડીયોને એન્ડ સુધી જોજો, ખૂબ મજા આવવાની છે. અને દુબઈ આપણે આ વખતે કયા એરપોર્ટમાં લેન્ડ થવાના છે ને એ પણ તમને બતાવીશ. તો ચલો, અત્યારે આપણે પહોંચી ગયા છે એરપોર્ટ તરફ ને ભાઈ?
હા ભાઈ, પોકવા આયા.
હા, જો અત્યારે અમારી પાસે નિસર્ગભાઈ અને રાજનભાઈ આવ્યા છે.
હમ.
અંધારામાં ગોલ થઈ ગયેલા છે. અત્યારે International એરપોર્ટ ઉપર આપણે આવી ગયા છે અને બહુ બધું પાર્કિંગ ફૂલ આમ ફૂલ થઈ ગઈ રહ્યું છે. સાથે સાથે જ્યારે તમે એન્ટ્રી લો છો ને એટલે આ રીતેનું તમારું ગાડીનો નંબર સાથે એક પરચી આપી દેવામાં આવશે, તમે કેટલા મિનિટ અંદર રોકાવી રહ્યા છો એના માટે અહીંયા રાખેલું છે. અને જ્યારે તમારો ઓવર મિનિટ જાય તો તમને ઓટોમેટિક તમારા પૈસા કપાવવાનું સ્ટાર્ટ થઈ જતું હોય છે. આ લોકોના સો રૂપિયાથી દોઢસો રૂપિયા એવું સમથિંગ એવી ભાવ રહેતો હોય છે લોકોનો. હવે તો આ બધું સિસ્ટમ ફાસ્ટેગ વાળું થઈ ગયું છે, એટલે તમારે કોઈ પણ જાતના પૈસા દેવાની જરૂર નહીં હોતી, ડાયરેક્ટ ફાસ્ટેગ સિસ્ટમથી ચાલતું હોય છે. જોઈ શકો છો અહીંયા. કેમ છો મોટા ભાઈ?
એકદમ મજામાં છું ભાઈ.
મજામાં ને? હવે ફરી અને સ્પેશિયલ સેલિબ્રેશન માટે જ જવાના ને આપણે,
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે. તો અત્યારે કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ જીતુભાઈના મમ્મી, રાઈટ ને? અને એમના સાથે પણ આવ્યા છે. લો, જીતુભાઈ નામ દીધું. કેમ છો જીતુભાઈ?
એ જીતેન બોલાવે.
મળીએ એમના કાલ સવારે.
સુઈ ગયા શું ભાઈ?
એ વાતો કરે છે મારી.
ચલો, હવે બેગ બધું લઈએ. કેમ છો વિશાલભાઈ? મજામાં ને? ચલો ડન. યસ, ચલો. તો અત્યારે બધું ચેકિંગ સાથે ઉપર આવી ગયા છે અને સબસ્ક્રાઈબર પણ જો એરપોર્ટ ઉપર ના મળે એવું બને નહીં. કેમ છો?
કેમ છો? બસ મજામાં. હા, સારું થયું તમે મળ્યા.
ક્યાં જઈ રહ્યા છો અત્યારે તમે?
હા યાર,
સિડની જઈ રહ્યા છો? ક્યાં વાત હે, thank you. કેવા લાગે છે વીડિયો?
અરે જોરદાર યાર, કેવું પડે, અમે જોઈએ છીએ.
મજા આવે ને? બસ અત્યારે અમે દુબઈ. હા, ઓકે, thank you. ચલો બાય. હવે અત્યારે અમારું બોર્ડિંગ પાસથી લઈને બધું આવી ગયું છે, હવે સીધો બોર્ડિંગ કરવાનું છે. હાલો.
બસ ખાલી આટલું જ ઇઝી છે. તમે પણ આવી રીતે આસાનીથી International ફ્લાઇટ હોય કે પછી ડોમેસ્ટિક હોય, ઇન્ડિયા ઇન્ડિયા લેવલે ફરવું હોય તો એવા લોકો માટે જે ફર્સ્ટ ટાઈમ જ્યારે ફ્લાઇટની અંદર ટ્રાવેલ કરી રહ્યા છે તો એના વીડિયો શેર કરી નાખો. જે International જવાના હોય તેમના માટે પણ આ વિડીયોની ઇન્ફોર્મેશન પસંદ આવ્યું હોય, શેર કરીને અમને લાઇક અને કોમેન્ટ કરીને જણાવજો તમને કેવું લાગ્યું. અત્યારે અમે પહોંચી ગયા છે અબુધાબી અને લેન્ડ થઈ ગયું છે. Thank you. ચલો ભાઈ, અબુધાબીમાં એ પહેલો પર પહોંચી ગયા છે. હવે વાહ રે વાહ. તમારું બધું ઇમિગ્રેશન સિક્યોરિટી ચેક થઈ જાય, એના પછી તમારો જે ગેટ નંબર ઉપર લખેલું હોય કે ભાઈ ગયા અમદાવાદથી આવી છે, એ તમારી બેગ જોઈ લેવાની છે અને બેગ લઈને પછી તમારે બહાર નીકળી જવાનું છે. આ છે આટલી સિમ્પલ પ્રોસેસ International ટ્રાવેલ કરવા માટેની. ઇમિગ્રેશનનું સરસ મજાનું કામ અમારે બધું પૂરું થઈ ગયું અને આ છે ફર્સ્ટ વ્યૂ અબુધાબીનો. અને ફર્સ્ટ ટાઈમ હું અહીંયા અબુધાબીના એરપોર્ટ ઉપર આપણે ઉતર્યા છે. અબુધાબી ફરવા તો આવ્યા હતા, પણ હવે આ મારું ફર્સ્ટ ટાઈમ છે અને માસી તમે પણ પહેલી વખત ને અબુધાબી?
First time.
હા, ઘણું મોટું એરપોર્ટ છે. <laughs> ચલો.
જેટલું જ છે.
હા, અત્યારે અમારી બસ આવી ગઈ છે. બસની અંદર અત્યારે અમારો સામાન રખાઈ ગયો છે અને અત્યારે ફટાફટ સીધા અમારે વાગી ગયા છે દસ અને જોઈ શકો છો અબુધાબી આવું દેખાઈ રહ્યું છે. એ સરસ મજાની ઘણી બધી સેવાઓ છે કે જે તમને હું ફેસબુક ઉપર આ બધા વીડિયો તમને બતાવવાનો છું અને તમને ખૂબ જ સારી સારી એવી ઇન્ફોર્મેશન કે જે તમને લાભદાયક થશે અને તમને ઇમ્પોર્ટન્ટ અને તમને ગમશે પણ ખરું એવી વસ્તુ તમને બતાવવાનો છું. તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો. તો આ સરસ મજાનું એરપોર્ટ ઉપર આપણે લેન્ડ થયા છે. હવે અત્યારે આપણે ચલો અંદર જઈએ. અત્યારે આપણે હવે અબુધાબી એરપોર્ટથી આપણે નીકળી ગયા છે. તો અહીંયા તમે રોડ રસ્તા તમે જોઈ શકો છો કે કેટલા લેન છે, એક, બે, ત્રણ, ચાર, આ પાંચ લેનનો રોડ છે. યલો પટ્ટો એટલે તમારે એ પટ્ટા ઉપર તમારે કદાચ ઇમરજન્સી ટાઈમે કદાચ ઊભી રાખવાની હોય એના માટેનો છે. આજુબાજુનો નજારા અને તમે રોડ રસ્તા તમે ચેક કરી શકો છો કેટલા એકદમ સરસ મજાના દેખાઈ રહ્યા છે. સુવ્યવસ્થિત રીતે લોકો ગાડી પણ ચલાવી રહ્યા છે. તો આની સિસ્ટમ શું બધી હોય છે એની બધી જ માહિતી એ વન બાય વન આપણે બધા આપવાના છે. જો અત્યારે વાગી ગયા છે સાંજના છ પિસ્તાલીસ અને અમારી હોટલ ઓર્ચિડ વ્યૂની અંદર અમે અમે આવી ગયા હતા અને અહીંયા તમને હોટલની અંદર ચેક ઇન થઈ ગયું, થોડોક આરામ કરી લીધો કેમ કે રાતની જર્ની હતી અને ખૂબ મજા આવી ગઈ. અને હવે નેક્સ્ટ એપિસોડની અંદર હું તમને બતાવીશ કે ભાઈ અહીંયા જે ડવ ક્રૂઝ ચાલતી હોય છે એ ડવ ક્રૂઝ કેવી રીતે ચાલતી હોય છે એની માહિતી તમને બધી આપવાનો છું. ફેસબુક ઉપર આ બધા અમુક અમુક જે પૂરા વીડિયો છે ને એ તમને ફેસબુક ઉપર સૌથી વધારે તમને જોવા મળશે. બિહાઇન્ડ the સીન્સને થોડું ઘણું મસ્તી કરતા કરતા હોય છે, તો એ બધા વાતો તમને હું બ્લોગની અંદર તમને બતાવતો રહીશ. તો વીડિયો બધા લોકો સાથે જરૂરથી શેર કરતા રહેજો. નવા એપિસોડ સાથે તમને હું ફરી મળતો રહીશ. ત્યાં સુધી અમને આપો રજા. જય હિન્દ અને રાધે રાધે.